આજે આપણે કાટલું પાક બનાવવાના છીએ. તે ગેસ ચાલુ કરી દઈશું, તેના પર એક કઢાઈ મૂકી દઈશું, તેના તેમાં આપણે બે ચમચા ઘી નાખી દઈશું. હવે આપણે એક જાડો ઘઉંનો લોટ લીધેલો છે, એક વાટકો, તેને આપણે શેકી લઈશું. તેને આપણે સરસ શેકી લેવાનો છે ધીમા તાપે. હવે આપણે જરૂર મુજબ પાછું ઘી નાખી દઈશું. એક દોઢ ચમચો ઘી નાખવાની જરૂર પડશે, આપણે એટલું ઘી નાખશું પાછું. હવે આપણે એને શેકી લઈશું. ધીમા તાપે શેકતો રહેવાનો છે. આપનો લોટ સરસ શેકાવા લાગ્યો છે. આપણો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો, હળવો ફૂલ જેવો થઈ ગયો છે, એકદમ ગુલાબી શેકાઈ ગયો. હવે આપણે એમાં પચાસ ગ્રામ જેટલો ગોંદ લીધો છે, ગોંદ નાખી દઈશું. અમારી રેસીપી તમને પસંદ આવે લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે આપણે એમાં જે કાટલું લીધેલું છે એ કાટલું નાખીશું, કાજુ બદામ, ટોપરાનું ખમણ નાખી બધું સરસ મિક્સ કરી લઈશું અને એક થાળી લઈને આપણે એમાં ઢાળી લઈશું સરસ. થોડો ગોંદ નાખ, ગોળ છે એક વાટકો જેટલો, એ ગોળને પણ આપણે નાખી મિક્સ કરી લઈશું. અમારી રેસીપી તમને કેવી લાગે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આપણે એક થાળી લઈશું, તેમાં આપણે પાકને ઢાળી દઈશું. વાટકાની મદદ સરસ રીતે આપણે દબાવી સરસ રીતે કરી લઈશું, ઠરવા ઠરવા દઈશું. હવે એના પીસ કરી લઈશું અને પીસ સરસ થઈ ગયા છે. આપણો કાટલો પાક તૈયાર છે.